નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં અને આપની સાથે હું છું શિવાની. કરંટ ટોપિકમાં આજે વિશેષ ચર્ચા કરવી છે સોશિયલ મીડિયા ઉપર, જે સોશિયલ મીડિયા થકી જે મિત્રતા બાંધવામાં આવે છે. હવે એ મિત્રતા થકી ઘણા બધા એવા કિસ્સાઓ સામે આવતા હોય છે કે સગીર વયના લોકોને પ્રેમમાં પડી જતા હોય છે. સામે સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ અજાણ્યા વ્યક્તિ સાથે વાતચીત થાય છે અને થોડા સમય બાદ તે મિત્રતા પ્રેમમાં પરિવર્તન થતી હોય છે. પરંતુ તેમાં જો કોઈ કોઈ વ્યક્તિ અને કોઈ પીસાતું હોય તો તે છે માતા પિતા, કારણ કે માતા પિતા પોતાના બાળકોના ભવિષ્યની ચિંતા પણ કરે છે, તો બીજી તરફ તેમના બાળકોને કંઈ ના થાય તે માટે પણ તે ચિંતા હોય છે. ત્યારે એક કિસ્સો એ સામે આવ્યો છે કે ચૌદ વર્ષની સગીરા ઇન્સ્ટાગ્રામના મારફતે, એટલે કે આ સોશિયલ મીડિયાના મારફતે એક અજાણ્યા યુવકના પ્રેમમાં પડી અને ત્યારબાદ તેને લગ્ન કરવાની જીદ કરી. હવે માતા પિતાને એમ હતું કે એ સગીરાની સગાઈ થઈ ચૂકી હતી એટલે તેને મોબાઈલ ફોન વાપરવા આપ્યો અને માતા પિતાને એમ હતું કે તે તેના મંગેરસ મંગેતર સાથે વાત કરી રહી છે, પરંતુ તે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ સાથે આ પ્રકારની વાતચીત કરતી હતી. હવે આ એક કિસ્સો નથી, રોજબરોજ કેટલાય કિસ્સાઓ સામે આવતા હોય છે. અભયમમાં આ પ્રકારે મદદ માંગવામાં આવતી હોય છે. ત્યારે સવાલ એ થાય છે કે એક તરફ સોશિયલ મીડિયામાં આપણે બેન રાખવામાં આવ્યો છે, એટલે કે સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે સોશિયલ મીડિયા જે છે તે સગીર વયના લોકો નહીં વાપરી શકે, એટલે કે સગીર સગીરો આ સોશિયલ મીડિયા નહીં વાપરી શકે માતા પિતાની મંજૂરી વગર. બીજી તરફ જ્યારે આ પ્રકારે મોબાઈલ ફોન આપી દેવામાં આવે છે અને સોશિયલ મીડિયાનું વળગણ અત્યારે કોઈ પણ વયના લોકો હોય, એ સગીરો હોય, પછી યુવાનો હોય કે પછી વૃદ્ધ વયના હોય, તમામ વયના લોકોમાં સોશિયલ મીડિયાનું વળગણ ખૂબ જ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે. એના ઉપર અંકુશ લાવવો ખૂબ જરૂરી છે, કારણ કે તે આપણી મનોસ્થિતિ ઉપર પણ ખૂબ જ ગંભીર અસર કરે છે. તેવામાં આ જે કિસ્સાઓ બને છે તેમાં માતા પિતાએ કેટલું સાવચેત રહેવાની જરૂર છે અને ખાસ જ્યારે સગીરો જ્યારે મોબાઈલ ફોન તેમને આપવામાં આવે છે ત્યારે માતા પિતાએ ચોકસાઈપૂર્વક એ ધ્યાન રાખવાની પણ જરૂર બનતી હોય છે કે તેમના જે બાળક છે તે કોની સાથે વાત કરી રહ્યો છે. તો આ બધા ઉપર અંકુશ લાવવું અને માતા પિતાએ કેટલી સાવચેતી રાખવી, સમાજ માટે તે કેટલું દૂષણ સાબિત થયું છે તેના વિશે વાત કરીશું. તો આપણી સાથે જોડાયા છે MINAXI JOSHI, કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. MINAXIજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. સાથે ડોક્ટર SARTHAK DAVE, કે જો મનોચિકિત્સક છે.
Thank you.
સાર્થકજી, સ્વાગત છે આપનું પણ કાર્યક્રમમાં.
Thank you so much. Thank you so much for having me.
મીનાક્ષીબેન, જ્યારે આપણે રોજબરોજ આ ચર્ચા કરતા હોઈએ છીએ, રોજબરોજ આ કિસ્સાઓ સાંભળતા હોઈએ છીએ, પરંતુ તેમ છતાં પણ સોશિયલ મીડિયાનું વળગણ બાળકોમાં એટલું પ્રમાણમાં વધી રહ્યું છે ને તે સોશિયલ મીડિયાનું વળગણ જ્યારે કન્ટિન્યુ તે મોબાઈલ ફોનમાં હોય છે ત્યારે તેમના તરફથી જે વલણ અપનાવવામાં આવતું હોય છે, ચીડિયાપણું થઈ જતું હોય છે, એટલે ઘણી બધી આડઅસરો જોવા મળતી હોય છે. પરંતુ આ પ્રકારે અજાણ્યા યુવક સાથે વાત કરવી અને તેના પ્રેમમાં પડવું, એટલે આ મિત્રતા જે છે તે ખૂબ જ ગંભીર પરિણામ પણ લેતી હોય છે. તેમ છતાં પણ સોશિયલ મીડિયા જે છે તે સગીરોમાં અત્યારે કહી શકાય કે એક આડઅસર ફેલાવી રહ્યું છે તેમ લાગે છે.
હા, એટલે મને યાદ છે કે અમે છેલ્લા દસ વર્ષથી જે ઇન્ટરનેટ કનેક્શન ઇઝીલી બધી કોલેજોની બહાર એના કનેક્શન માટે એની છત્રી લાગેલી હોય બધી કંપનીઓની, અને બહુ સહેલાઈથી સિમ કાર્ડ અને ઇન્ટરનેટ કનેક્શન મળી જાય, અને શાક કરતા પણ જ્યાં ઇન્ટરનેટ સસ્તું હોય ત્યાં જે પરિસ્થિતિ થવાની છે એ અત્યારે એના ખરાબ પરિણામો જોઈ રહ્યા છે. ત્યારે અમારી માંગણી હતી સરકાર સમક્ષ કે અઢાર વર્ષથી નીચેના બાળકોને તમે ઇન્ટરનેટ કનેક્શન એટલે સિમ કાર્ડ જ ન આપો.
હમ જી.
અને એ એ માંગણી ઘણા બધા હસી કાઢતા હતા કે હોતું હશે, બનતું હશે એવું કંઈ, અને તમે એવી વાત કરી રહ્યા છો, અસંભવ વાત કરી રહ્યા છો. હવે જે પ્રશ્ન થયો છે કે માતા પિતા પોતે પણ આ સોશિયલ મીડિયાને એડિક્ટ થઈ રહ્યા છે, પોતે બહુ જ મોબાઈલ વાપરે છે, સ્ક્રીન ટાઈમ ખૂબ બધાનો વધી ગયો છે.
હમ
એ બધું જોતા જોતા બાળકો પણ એ એ વસ્તુ નોર્મલ છે, એ સ્વાભાવિક છે, એ રીતે એ મોટા થતા થતા જોઈ રહ્યા છે. હવે જયારે એ સોશિયલ મીડિયામાં દાખલ થાય છે બાળકો, માતા પિતા એનો ઉપયોગ કરે છે અને એટલે એમાં દાખલ થાય છે, ત્યારે એમને બહુ સ્વાભાવિક લાગે છે કે આ બધું કરવું કશું ખોટું નથી, કશું ખોટું તો છે નહીં.
હમ
જે મીડિયા છે એનો ઉપયોગ આપણને જો સારી રીતે કરતા આવડે તો એના બહુ મોટા ફાયદા છે, પણ આપણે ભાગે ગેરફાયદા આવે છે, કારણ કે એને માટેનું યોગ્ય શિક્ષણ આપણને મળ્યું નથી અને એ શિક્ષણ આપવા માટે શાળા કોલેજોમાં કોઈ એની આપણને ચિંતા પણ નથી.
જી.
અમે ઘણી કોલેજોમાં જઈને do's and don'ts for social media એવું વિદ્યાર્થીઓને કહેતા હોઈએ છીએ કે આટલું કરો અને આટલું ના કરો.
હમ
તો કેવું થાય છે કે જે જે ઉંમર છે, તરુણાવસ્થા એવી ઉંમર છે કે જયારે શારીરિક હોર્મોનલ ચેન્જીસ આવી રહ્યા છે, ત્યારે તરુણો વડીલોની વાત સાંભળવા માટે એમને પાસે સમય જ નથી, કારણ કે એ તો આકાશમાં ઉડી રહ્યા છે. એમનું મન અને શરીર સંવેદના, કલ્પના અને એમની શારીરિક શક્તિઓમાં જે મોટું ઉર્જાવાન થઈ રહ્યું છે, ઉર્જાવાન થઈ રહ્યા છે લોકો, એનો બહુ જ મોટો પ્રભાવ હોય છે.
હમ
એટલે એ કોઈ ચોક્કસ નિર્ણય, યોગ્ય નિર્ણય કરી શકતા નથી. એટલે એમને એવું લાગે છે કે આ બધી લાગણીઓ જે સોશિયલ મીડિયામાં બતાવી રહી છે જે વ્યક્તિ, એ સાચી છે. પણ આપણને આ વર્ચ્યુઅલ વર્લ્ડ જે કહેવાય, એક સમય ટીવી જોઈને લોકો પોતાના જીવન સાથી વિશે કલ્પના કરતા હતા, ટીવીમાં આવતી સિરિયલોથી એ કરતા હતા.
જી.
એક સમયે પુસ્તકો, નવલકથાથી હીરો મારા જીવનમાં કોણ હોય એની ચર્ચા થતી, પછી ફિલ્મો આવી, પછી ટીવીનું માધ્યમ આવ્યું અને હવે આ સોશિયલ મીડિયા. એટલે આપણા જે બદલાતો સમય છે, ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ જે આપણને એનો ફાયદો મળ્યો છે, પણ એની સાથે સાથે એને માટેનું જે શિક્ષણ હોવું જોઈએ, સામાજિક શિક્ષણ, એનો સંપૂર્ણ અભાવ છે.
જી.
એટલે બધા જ લોકો એડિક્ટ થઈ રહ્યા છે, માતા પિતા પણ એડિક્ટ થઈ રહ્યા છે. અત્યારે તમે કોઈના પણ ઘરે જાઓ તો બધા શું કરે છે, મોબાઈલમાં બધા બિઝી થઈ જાય, આપણી જો કોઈ વાત જ ના કરે.
હમ
એક સમય ટીવીના શોમાં થતું હતું, તમને યાદ હોય તો, કે અમુક સિરિયલ ચાલતી હોય તો કોઈના ઘરે ના જવાય, એક પ્રકારનો સન્નાટો કે કરફ્યુ પડી ગયો રોડ ઉપર, અને કોઈના ઘરે જાઓ તો એ લોકો આપણી સામું જોવાને બદલે ટીવી સામું જોતા હોય કે આપણી સાથે વાત કરવાનું પસંદ ના કરે.
હમ જી
એટલે આપણે આટલા બધા ભારતીય લોકો જે આટલા બધા સામાજિક છીએ, એ સામાજિક હોવા છતાં આપણી સામાજિક જે આદાન પ્રદાન છે ઓછું થઈ રહ્યું છે. બીજું છે શહેરીકરણ જે વધી રહ્યું છે એને કારણે શું છે કે લોકો એકદમ નાના ઘરોમાં એકદમ ગોંધાઈ જાય છે, નીચે બગીચા નથી, કોઈ કમ્યુનિટી પ્લેસ નથી કે જ્યાં એક્સચેન્જીસ થઈ શકે, લોકો એકબીજાને મળી શકે અને આદાન પ્રદાન કરી શકે.
હમ
બગીચાઓ નથી, કમ્યુનિટી પ્લેસીસ નથી, એવા પ્રકારની ચર્ચા વિચારણા માટેના જગ્યાઓ નથી. એક સમયે મને યાદ છે, અમે કોલેજમાં ભણતા ત્યારે અમદાવાદમાં એટલી બધી ચર્ચા જાત જાતની થતી હતી કે જ્યાં અમે પહોંચી જતા હતા, કારણ કે અમને જાણવાની ઈચ્છા હતી, કંઈ નવું જાણવાની, કંઈ નવું સમજવાની. પણ આજે બધું બંધ છે, આજે બધું જ સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે.
જી
એટલે વર્ચ્યુઅલ વર્લ્ડ જે છે એ ખરેખર રિયલ નથી, એ સમજવું અને એને સ્વીકારવું એને માટે પહેલા તો માતા પિતા એ વસ્તુને એ કરવું પડે. એમાં શાળા કોલેજના શિક્ષકો અને અધ્યાપકો પણ મદદે આવી શકે, અને આખું સામાજિક વાતાવરણ બદલવા માટે પણ આપણે બધાએ વધુ ને વધુ સામાજિક આદાન પ્રદાન કરી શકીએ એવા કમ્યુનિટી પ્લેસીસ પણ વધારવા જોઈએ, જેથી બાળકો પણ એકબીજાને મળી શકે, સગીરો તરુણો એકબીજાને મળી શકે અને physical world is a reality, એ રીતે આપણે આ બદલાવ લાવી શકીએ.
જી બિલકુલ. અને આ બદલાવની જે વાત મીનાક્ષીબેન આપે કરી અને એની શરૂઆત માતા પિતાએ પોતાના બાળકથી કરવી જોઈએ. અને જ્યારે આપણે આટલા મોટા પ્રમાણમાં વાત કરીએ કે કિસ્સાઓ જે આટલા બધા આવી રહ્યા છે અને કિસ્સાઓ પર અંકુશ ત્યારે જ આવશે કે જ્યારે સોશિયલ મીડિયા થકી જે લોકો જે છે, જે સગીરો હોય કે પછી કોઈ પણ વયના લોકો છે, તે વધુ પડતો ઉપયોગ તેનો ના કરે અને કોઈ પણ વસ્તુનો વધુ પડતો ઉપયોગ તે નુકસાન જ પહોંચાડતું હોય છે. અને એટલા જ માટે કદાચ તમે શરૂઆતમાં એમ કીધું કે આપણે ફાયદા ગેરફાયદા, કારણ કે એક તરફ સોશિયલ મીડિયાના ફાયદા છે પણ આપણા ભાગે હંમેશા ગેરફાયદા એટલે જ આવે છે કારણ કે તે પ્રકારના કિસ્સાઓ વધી રહ્યા છે. સાર્થકજી, જ્યારે કિસ્સાઓ આ પ્રકારના વધી રહ્યા છે સોશિયલ મીડિયા થકી મિત્રતા કેળવવાના, તો એ જે આકર્ષણ હોય છે એ સગીરોમાં જે હોર્મોનલ ચેન્જીસના કારણે આ પ્રકારનું આકર્ષણ થતું હોય છે, હવે એને કારણે જે બાળક છે કે તેને કોઈ પણ પ્રકારની વસ્તુની દુનિયાની પણ ખ્યાલ નથી હોતો, પરંતુ તે આ પ્રકારે પ્રેમમાં કિસ્સા પડે, કારણ કે અગાઉ દસ વર્ષની બાળકી પોતાના સોળ વર્ષના પ્રેમી સાથે ભાગી ચૂકી હતી અને એ જ સોશિયલ મીડિયા થકી આ મિત્રતા પ્રેમમાં પરિવર્તન થઈને ત્યારબાદ આ પગલું ઉઠાવવામાં આવ્યું. તો સગીરોમાં આ પ્રકારનું વલણ જે છે તે કેટલું આઘાતજનક માતા પિતા માટે પણ હોઈ શકે અને કેટલું ગંભીર પરિણામ લાવી શકે છે?
સી, આના ઘણા બધા ફેક્ટર છે. બેને કીધું એમ સોશિયલ મીડિયા એક એવી વસ્તુ છે જે બહુ ઇમ્પોર્ટન્ટ હથિયાર પણ છે, પણ એ પોતાને જ નુકસાન કરી શકે છે. એની સાથે સાથે એ મેચ્યોરિટી જ નથી. સોશિયલ મીડિયા અવેરનેસ છે, કદાચ સોશિયલ મીડિયામાંનું એડિક્શન છે, પણ સોશિયલ મીડિયા નું એજ્યુકેશન જ નથી કે એનો ઉપયોગ, સદુપયોગ કેવી રીતે કરવો. બસ ઉપયોગ કર્યા કરો. બાળકો પોતાના માતા પિતાને જોઈને શીખે છે. માતા પિતા પોતાના ફોનમાં આખો દિવસ રહે અને એમ બાળકોને એમ કે ભાઈ, તું યુઝ નહીં કરતો, તું નહીં વાપરતો, તારે નહીં વાપરવાનું, તો એ માનવાના નથી. એક બાળક ન વાપરે અને જ્યારે સ્કૂલમાં જાય, સોશિયલ સર્કલમાં જાય, જ્યારે બીજા જોવે કે બીજા પચાસ બાળકો યુઝ કરે, ત્યારે એને એવું થવાનું છે કે હું કેમ યુઝ નથી કરતો. હવે ટેકનોલોજી એટલી એડવાન્સ થઈ ગઈ છે કે દસ વર્ષ પહેલા શું ટેકનોલોજી હતી, દસ વર્ષ પછી શું ટેકનોલોજી છે, આપને કોઈ આઈડિયા નથી. અત્યારના જે લેટેસ્ટ ટેકનોલોજી પ્રમાણે એ લોકો એટલું બધું પોતપોતાનું છુપાવી શકે છે, પોતપોતાનું પોતપોતાની એપ્લિકેશન જેમાં જેમાં એ હોય એ બતાવે જ નહીં, એ હાઈડ કરી દે, એ એવી બધી એપ્લિકેશન્સ વાપરે કે જે બ્લેક માર્કેટમાં હોય, એવું બધું હોય. એ એના વિશે જાણવું, એના વિશે મોનિટર કરવું માતા પિતા માટે ઓલમોસ્ટ ઇમ્પોસિબલ છે. માતા પિતા પોતાના કામમાં બહુ વ્યસ્ત છે, પોતાની ઓફિસ, પોતાનું કરિયર, પોતાનું ફ્રેન્ડ સર્કલ, પોતાનું સોશિયલ સર્કલ, એમાં એમને વધારે રસ છે. એટલે પણ અને આર્થિક સદ્ધરતા જાળવવા માટે, આર્થિક સદ્ધરતા લાવવા માટે, સમાજમાં ઉભા રહેવા માટે, એના માટે પણ એ લોકો કન્ટિન્યુઅસ બંને જણા હસલ કરતા હોય.
હમ.
જોઈન્ટ ફેમિલીનો હવે ટેકનો પેલું કન્સેપ્ટ ઓછો થઈ ગયો છે, જ્યારે બધા સાથે રહેતા હોય. માતા પિતા કામ કરવા જાય તો દાદા દાદી, નાના નાની ધ્યાન રાખી લે, સગાવાલા ધ્યાન રાખી લે બાળકો, એટલે એક મોનિટરિંગ રહે. પણ હવે છે નહીં એટલે મોનિટરિંગ થતું નથી. મોનિટરિંગ નથી થતું એટલે આઝાદી મળે છે. બાળકોને ખબર નથી પડતી શું કરવું, શું ના કરવું. એને કોઈ કહેવા વાળું જોઈએ, કોઈ કહેવા વાળું નથી તો આ બધું કરીએ, આ પણ કરીએ, આ પણ કરીએ, આ પણ કરીએ. સોશિયલ મીડિયામાં બેકગ્રાઉન્ડ મ્યુઝિક સાથે કઈ એવી વસ્તુ દેખાતી હોય કે આ વસ્તુ કરવા જેવી છે, એટલે કરવાનું મન થઈ જાય. કોઈ એવો વિડીયો જોયો કે જેમાં બહુ સરસ રીતે બે એક કપલ ખુશ છે, તો એને એમ થઈ જાય, ચલો મારે પણ આવું કરવું છે, ચલો હું આ છોકરા સાથે વાત કરું કે આ છોકરી સાથે વાત કરું છું, હું ભાગી જાઉં. મને ખબર છે અત્યારે હું ઘરે આ વસ્તુ વિશે વાત કરીશ તો મને કહેશે, ભાઈ, અત્યારે ભણવાની ઉંમર છે, પછી કરિયર બનાવવાની ઉંમર છે, આ બધું નહીં કરવા દે, પણ મને આ વસ્તુ હમણાં જ જોઈએ છે, આ ખુશી મને અત્યારે જ જોઈએ છે, ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન મને હમણાં જોઈએ છે, એટલે હું તાત્કાલિક એ કરી લઉં. એ મોનિટર કરવા વાળું કોઈ નથી. એટલે સોશિયલ મીડિયા એક બહુ મોટો જ્ઞાનનો સાગર પણ છે, not just social media, internet as a whole, પણ એમાં સાથે સાથે આ પાર્ટ જે છે કે સોશિયલ
પણ સાર્થકભાઈ, એમ નથી લાગતું કે આજે સોશિયલ મીડિયા છે તેના થકી જે આ મિત્રતા કેળવવામાં આવે છે? હવે એક તરફ આપણે સરકારની જો વાત કરીએ તો સરકાર દ્વારા હમણાં તાજેતરમાં કહેવામાં આવ્યું છે કે સગીરો સોશિયલ મીડિયા ઉપયોગ નહીં કરી શકે, માતા પિતાની મંજૂરી વગર ખાસ તે ઉપયોગ નહીં કરી શકે. પણ કદાચ એ જીદમાં આવીને અથવા અથવા માતા પિતા પોતાના બાળકના પ્રેમમાં આવીને, એટલે કે જે પોતાનું બાળક કંઈ કરી ના બેસે, કારણ કે અત્યારના બાળકોની જે જીદ હોય છે કે કશું કરી લેશે, તે ધમકી પણ આપતા હોય છે, આ પ્રકારનું વલણ જોવા મળતું હોય છે. તો એ વલણ અપનાવે નહીં એના ધ્યાનમાં લઈને પણ માતા પિતા કદાચ આપી દે પોતાના બાળકોને.
મને એક્ઝેક્ટલી, એટલે ઇમોશનલ બ્લેકમેલ, થોડુંક વાયલન્ટ થઈ જવું, એગ્રેસિવ થઈ જવું.
હમ
બીજું કેવું છે ખબર છે, સોશિયલ મીડિયા જે એપ્લિકેશન્સ છે એ ખાલી ફેસબુક, ઇન્સ્ટાગ્રામ એટલું જ નથી. લોકો મેં જોયા છે પેટીએમને પણ એના માટે યુઝ કરે છે.
જી.
લોકો એવી વસ્તુ કે જે પૈસા આપવાની છે, ગૂગલ પે છે, એના માટે પણ એ પણ એના માટે યુઝ કરે છે. એવી એટલી બધી દરેકે દરેક એપ્લિકેશનને, વેબસાઇટને એ લોકો ડેટિંગ એપ તરીકે વાપરી શકે છે.
હમ
એટલે એ લેવલનું મોનિટરિંગ સરકાર પાસે કરવું, સરકાર અમુક એપ્લિકેશન્સ બેન કરી દે કે આ ઉંમરથી વધારે હોય તો જ એમાં તમે એને ડાઉનલોડ કરી શકો કે લોગિન કરી શકો, એ કરી શકો. પણ બીજી એપ્લિકેશનમાંથી એ લોકો કમ્યુનિકેટ કરે. આજે જ કોઈ દર્દી આવ્યું હતું જે એકદમ નવી જ ડેટિંગ એપ્લિકેશન અથવા એક એનું નામ પણ કોઈએ સાંભળ્યું નથી એવું યુઝ કર્યું ને એમાં એક છોકરાને મળ્યા અને એમાં પછી આગળ વધી. એટલે આ જે મોનિટરિંગ છે એ ઇન્ડિવિજ્યુઅલ સમાજ જો કરે એ વધારે સારું રહે, કારણ કે સરકાર પાંચ એપ્લિકેશન, ભાઈ સરકારનું કામ ત્યાં પતી ગયું, દસ એપ્લિકેશન, ચલો સરકારનું કામ પતી ગયું, સરકારને એમ લાગ્યું કે સરસ થયું, પણ બાળકોએ, સગીર વયના લોકોએ રસ્તો કાઢી લીધો, એક લૂપહોલ કાઢી લીધો કે હા ભલે ને આ છે ને ચલ હું વિડીયો ગેમ આના બદલે આ વિડીયો ગેમ થ્રુ વાત કરીશ.
હમ
લોકો વિડીયો ગેમ્સ થ્રુ વાત કરતા હોય છે, જે જે બેન કરી પબજી પહેલા, પછી બીજીએમઆઈ આવી, એના થ્રુ ઘણી બધી એપ્લિકેશન એવી છે વિડીયો ગેમની જેના થ્રુ એ લોકો વાત કરતા હોય છે.
જી.
એટલે આ જે છે એ એઝ અ હોલ ઇન્ટરનેટનો સદુપયોગ કેવી રીતે કરવાનો એ જ અવેરનેસ લાવવાની વધારે જરૂર છે.
હમ
ખાલી સોશિયલ મીડિયા સોશિયલ મીડિયાથી બાળકોને, સગીર વયના યુવકો યુવતીઓને એવું થાય કે મારે આ કરવા જેવું છે, દેખાદેખી વધે, પણ જે જે અફેર થઈ જવા, એ મેચ્યોરિટી વગર કે આ માણસ રિલાયબલ છે કે નહીં, એ તો કોઈ પણ એપ્લિકેશન ઉપર થઈ શકે છે.
જી.
અને કોઈ પણ એપ્લિકેશન ઉપર લોકો કરે છે, કારણ કે અમુક માતા પિતા એવા છે કે જે આ એપ્લિકેશન યુઝ નથી કરવા દેતા. આમાં આમાંથી શીખ્યા, સ્કૂલમાં ગયા, ટ્યુશનમાં ગયા, પેલા એ જોયું કે પેલામાં વાતચીત કરવાની ચાલુ કરી તો એ જોઈન કરી દીધું.
હમ
એવા એવી એવી એપ્લિકેશન્સ, એવી એવી વેબસાઇટ્સ છે કે જેમાં એના ફૂટપ્રિન્ટ્સ દેખાતા જ નથી, એ આવીને ગયા, એને યુઝ કરી છે, કોઈને ખબર જ નથી.
હમ
એવા બધા મોડ આવે છે ઇન્ટરનેટ ઉપર કે જે યુઝ જે ઇન્ટરનેટ હિસ્ટ્રી ડિલીટ થઈ જાય, ખબર ના પડે કોઈ. એટલે કરવાવાળા લોકો કરે છે. એટલે ઘરનું મોનિટરિંગ અને એ પોતાની અવેરનેસ, એ પોતાનું એજ્યુકેશન કે મારે ક્યાં શું કરવાનું છે, મારે આ મારી પાસે જે બહુ મોટું જ્ઞાનનું સાગર છે એનો સદુપયોગ કેવી રીતે કરવાનો છે, એનું એજ્યુકેશન વધારે જરૂરી છે.
હમ
તમે એક બાળકને અથવા એક સ્કૂલના બાળકોને અથવા એક સિટીના બાળકોને કે રાજ્યના બાળકોને એમ કહો તમારે આ નથી વાપરવાનું, તો બંધ નહીં કરી દે કદાચ વાપરવાનું. એ લોકો કંઈક બીજો રસ્તો કાઢશે અને પછી એ ખોટી જ વસ્તુ કરશે. એના બદલે આ છે અને આને તમે બેસ્ટ તમારા માટે, તમારા ગ્રોથ માટે અને સમાજને પોતાને નુકસાન ન થાય એ કેવી રીતે તમે વાપરી શકો એ શીખવવું I think વધારે કામ કરી શકે છે.
હમ જી જી બિલકુલ.
મીનાક્ષીબેન, ઇન્ટરનેટનો કઈ રીતે સદુપયોગ કરવો, આજના બાળકોને શું આ પ્રકારનું આપણે જો તમે જેમ કીધું કે શાળામાં જઈને તમે પણ તમારા દ્વારા પણ બાળકોને સમજાવવાનો પ્રયત્ન કરાવવામાં આવે છે, પરંતુ શું લાગે છે કે બાળકોને આ પ્રકારે સમજાવવાથી બાળકોમાં સુધાર આવશે, તે સોશિયલ મીડિયાથી દૂર રહેશે? કારણ કે અત્યારનો જે આધુનિક સમય છે, આપણે સૌ તેના ભાગીદાર છે અને બદલાતા સમયમાં આપણે સૌ તેના અનુસાર ચાલી આવ્યા છે, એટલે સોશિયલ મીડિયાનો અત્યારે ઉપયોગ જે છે એટલે જ બમણો વધી રહ્યો છે. તો આ પ્રકારે બાળકોને શું સમજાવવામાં આવે તો તે સમજશે ખરા?
હા, એટલે એ જ છે કે માતા પિતાથી લઈને શિક્ષકો, અધ્યાપકો, બધા જ લોકોએ પોતાને ઇન્ટરનેટનો યોગ્ય ઉપયોગ કરતા બધાએ શીખવાનું છે, શીખવાડવાનું છે અને એનું શેરિંગ કરવાનું છે. હું એવું નથી કહેતી કે તમે ફેસબુક ઉપર ના કઈ પોસ્ટ કરો કે, એટલે સાર્થકભાઈની વાત સાચી છે, પ્રતિબંધ કોઈ સોલ્યુશન નથી છેવટે આવતો.
હમ
એક સભ્ય શિક્ષિત સમાજમાં એનો યોગ્ય ઉપયોગ, એને લઈને એક જાહેર શિક્ષણ, એટલે જેને પબ્લિક એજ્યુકેશન કહેવાય, એના માટેની આપણા કોઈ પ્રયાસો નથી. આપણે જનરલી શું છે, કાં તો ડરાવી દઈએ છે, ધારો કે અત્યારે સાયબર ફ્રોડના બહુ જ મોબાઈલમાં કોલર ટ્યુન આવે છે કે સાવચેત રહો ને આમ કરો ને તેમ કરો ને, એ બરોબર છે.
જી. હમ
પણ સાયબર ફ્રોડ કેમ થાય છે, એની પાછળની જે સાયકોલોજી છે કે માણસને કંઈક વધારે જોઈએ છે, ગમે તે રીતે મળી જાય વધારે પૈસા, તો ઈચ્છા છે બધાની.
હમ હમ
ભણેલા લોકો પણ ઈચ્છે છે, પૈસાદાર લોકો પણ ઈચ્છે છે, ગરીબ લોકો ઈચ્છે તો સ્વાભાવિક છે. તો એ પ્રકારનું જે છે ને, આ એક પ્રકારનો જે માહોલ બન્યો છે કે એક બજારની સંસ્કૃતિ એ શું બધું ખરીદો, વધારે હોવું જોઈએ, બહુ બધું હોવું જોઈએ, અને એ બધી એ જ એ જ ફેશન છે, એ જ મોડર્નિટી છે, એવા પ્રકારનો એક માહોલ ઊભો કરે છે. એટલે બધા જ એમાં ફસાય છે. એટલે તમે જુઓ કે એક્સ્ટ્રા મેરિટલ રિલેશનશીપ પણ કેટલા બધા, કારણ કે બધી સિરિયલોમાં, બધી ઓટીટી સિરીઝમાં એવા પ્રકારનો એક સામાજિક માહોલ બતાવવામાં આવે છે. હવે એ કન્ટેન્ટ ઉપર તો અંકુશ રાખવો જોઈએ એવું નથી કહેતી, પણ એક નવી વેલ્યુ સિસ્ટમ માટે જે આપણે પ્રયત્ન કરવો જોઈએ, એકદમ જૂની પુરાણી ઘસાયેલી મૂલ્યોવાળી વાત કરતી ટીવી સિરિયલો અને ઓટીટી સિરીઝ ઉપર કાર્યક્રમો આવી રહ્યા છે એ સિરીઝ તરીકે.
જી. હમ જી.
તો એ મનોરંજનનું જે માધ્યમ છે એમાં જે મૂલ્યો આપણે બતાવી રહ્યા છે સમાજને, અથવા તો સમાજમાં જે રીતે મૂલ્ય પ્રથાને આપણે એસ્ટાબ્લિશ કરીએ છીએ, એ મૂલ્ય પ્રથા તો શું કે છે, એક પ્રકારનો દંભ, એક પ્રકારનો ડબલ સ્ટાન્ડર્ડ, એક પ્રકારનું આવા પ્રકારની છેતરપિંડી, એ બધું ચાલે, એ વાજબી છે.
હમ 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 જી.
આપણે આવું કરીએ તો કશું ખોટું નથી. આપણે કેવા ચાલાક છીએ, આપણે કેવા હોશિયાર છીએ, આપણે કેવા બધાને ઉલ્લુ બનાવીએ છીએ, કેવા બુદ્ધુ બનાવીએ છીએ. આ સોશિયલ મીડિયામાં આ ચીટિંગ કેમ થઈ શકે? કારણ કે આપણે મૂલ્ય પ્રથામાં આપણને ખરાબ નથી લાગતું કે જેને ખરેખર જોયા જ નથી, જેને મળ્યા જ નથી, એને એને ચાહવાનું, એને એને પ્રેમ કરવાનું, એને પસંદ કરવાનું ક્યાં શક્ય છે?
હમ
પણ એ વાત સમજાતી નથી, કારણ કે આ ઉંમર એવી છે કે એવું લાગે છે કે પોતે કોઈ મહાન એમાં એ કરી રહ્યા છે, અથવા એક એડવેન્ચર એવા પ્રકારનું કે કોઈ અનનોન વ્યક્તિને તમે આકર્ષી રહ્યા છો, એને તમારા પર પ્રતિ એ કરી રહ્યા છો અને પસંદગી તમારી એ થઈ રહી છે.
બિલકુલ.
એટલે એ પ્રકારનું જે તરુણાવસ્થામાં જે પ્રકારની માનસિકતા હોય એને બરોબર સમજવાની જરૂર છે.
હમ
પ્રતિબંધોથી બધું હલ થશે એવું તો નથી થવાનું, પણ કેટલી બધી બાબતોમાં યોગ્ય માર્ગદર્શન.
હમ
ધારો કે બાળકો છે, આજે બાળકો કોઈ ફિઝિકલ એક્ટિવિટી કરતા જ નથી, કારણ કે ક્યાં કરવા જાય, નથી એમને માટે મેદાનો, શાળામાં પણ મેદાન નથી, શહેરો પાસે પણ મેદાન નથી, ના કોઈ બગીચાઓ છે કે ત્યાં જઈને એમને બીજાઓ સાથે રમત ગમત કરે અથવા વાતચીત કરે, એક પ્રકારની સામાજિક સંબંધોમાંથી એક મૂલ્ય પ્રથા સમજાય, શીખાય, એવું અત્યારે રહી જ નથી.
જી હમ
એટલે સામાજિક સંબંધો પણ આપણા કેવા તણાવ વાળા છે, કાં તો બાજુમાં ઘર બંધ છે અથવા બારણા બંધ છે.
જી. ને મીનાક્ષીબેન, હમ મીનાક્ષીબેન, એક વસ્તુ એ પણ કહી શકાય કે જો કોઈના માતા પિતા વધારે પડતા સ્ટ્રિક્ટ છે, એટલે કદાચ બાળકને તે માતા પિતા તરફથી કોઈ પણ પ્રકારનો એવો પ્રેમ નથી મળતો, એટલે કારણ કે માતા પિતા પોતાના બાળક માટે થઈને જ તે કડક વલણ અપનાવતા હોય છે, પરંતુ બાળકને તે સગીર વયની ઉંમરમાં તે એટલું માઠું લાગી જતું હોય છે, એટલે એટલું ખરાબ લાગતું હોય છે કે તેને તેના માતા પિતા જ નથી ગમતા, અને એ જ સમયે તેને સોશિયલ મીડિયા થકી એવા વ્યક્તિ સાથે મિત્રતા થાય છે કે તેને જે ગમતું હોય કે તેને એ પ્રકારનું તેને પ્રેમ આપતું હોય ને એટલા જ માટે તે માતા પિતાથી દૂર થઈને તે બાળક જે છે તે અજાણ્યા વ્યક્તિ તરફ આકર્ષાતું હોય છે.
હા હા હા, એ સ્વાભાવિક છે. એનું એમાં એવું છે, બે કારણો છે. એક તો બાળકને કાં તો એટલું બધું લાલન પાલન એટલે એટલું ઓવર એટેન્શન કે એ લોકો જિદ્દી થઈ જાય, કારણ કે લગભગ સિંગલ ચાઇલ્ડ કે બે ચાઇલ્ડ એથી વધારે આપણે ત્યાં સામાજિક રીતે બહુ હવે બાળકોની સંખ્યા એ ઘર પર પરિવારમાં ઓછી થઈ રહી છે, એટલે વિભક્ત કુટુંબમાં એ બનવાનું પણ છે. એટલે over attention to the children, એટલે એક સમયે ચાર ભાઈ બહેન કે એક સમયે છ ભાઈ બહેન કે આઠ ભાઈ બહેન એવો એવું ઘર હતું. હવે તો એ છે નહીં, લગભગ બે જ અથવા એક જ.
હમ
એટલે બધી જ જેટલી આર્થિક તાકાત છે બધી જ બાળક પાછળ ખર્ચવામાં આવે છે. તારે શું જોઈએ, તારે શું ના જોઈએ, તારે મોબાઈલ જોઈએ, કઈ કઈ ફાઈવજી જોઈએ, ફોરજી જોઈએ, એવા પ્રકારના માહોલમાં પણ કેટલા કુટુંબો એવું સામાજિક વાતાવરણ સર્જી રહ્યા છે.
હમ જી જી જી
એ નથી જાણતા કે એના કારણે કેવા પ્રકારની પરિસ્થિતિ થશે.
જી
તો પ્રતિબંધથી જ બાળકો એ થાય છે ને, અતિ લાડમાં પણ બાળકો એ થઈ શકે.
હમ
બધું હાજર કરી દેવાનું, એમને પાણી માંગે તો દૂધ હાજર કરવાનું, જે આપણે રાજાઓની વાર્તા સાંભળી હતી ને.
બિલકુલ.
એટલે હવે આ બાળકોને પણ આપણે રાજા તરીકે ટ્રીટ કરીએ છીએ.
હમ
એમને જીવનની તકલીફોનો સામનો કરવાનો, જે કટોકટી આવે તો પણ તમે જીવનમાં એ કરી શકો, એવી બધી વાતો હવે નથી. બધા માતા પિતા શું ઈચ્છે છે, અમે તકલીફો વેઠી, અમારા બાળકોએ ના વેઠવી પડે.
ના વેઠે, જી બિલકુલ.
પણ પણ તકલીફો વેઠવી એક જુદી વાત છે, પણ એનો અર્થ એમ નહીં કે તકલીફો વેઠવાનું શિક્ષણ નહીં આપવું.
હમ
તકલીફોથી જ જીવન સંચાલિત થાય છે. તકલીફો આવે અને જાય, એની સામે સંઘર્ષ કરીને ટકી રહેવું, એ શિક્ષણ આપવાનું લગભગ આપણે ચૂકી ગયા છીએ.
હમ
શાળા કોલેજોમાં પણ એવો જ માહોલ છે.
જી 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 બિલકુલ.
વાહનો લઈને આવે બાળકો બહુ બધા, પોતાના ઘરના પિતાજીના પૈસાનું પ્રદર્શન કરે. એ બાળકો મોટા છે, સ્ટેટસ વાળા છે, અને જો આર્થિક રીતે નબળા વર્ગના બાળકો એમની સાથે હોય તો એ લોકો પોતે લઘુતા ગ્રંથિથી પીડાય.
હમ
આ બાળકો છે ને જે આ ઉપયોગ કરે એમાં લઘુતા ગ્રંથિ પણ એક કારણ છે, એક પ્રકારની હરીફાઈ પણ છે કે પેલો કરે, પેલું બાળક કરી રહ્યું છે તો હું કેમ ના કરું.
હમ
અને એક લઘુતા ગ્રંથિ પણ છે કે પેલો આટલું બધું એ કરી શકે તો હું આ કરીને મારું અસ્તિત્વ જાહેર કરું.
જી, બિલકુલ, ચોક્કસથી.
એટલે આ જે પ્રકારનો એક બહુ જ કોમ્પ્લેક્સ સિચ્યુએશન આપણા સમાજની છે, એમાં ખૂબ સાવચેતીથી, ખૂબ કાળજીપૂર્વક, કાળજી, ખૂબ સંવેદના અને ખૂબ સાવચેતીપૂર્વક જો આપણે શિક્ષણ આપી શકીએ તો હું માનું છું કે આપણે આ બધા બાળકો જે તરુણ થઈ રહ્યા છે એમને આપણે ચોક્કસ બચાવી શકીએ.
જી. હમ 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 જી જી બિલકુલ. અને આ બંને જે પ્રકારે ચર્ચામાં આપણે વાત કરી કે કઈ રીતે તેને અંકુશમાં લાવી શકાય અને શરૂઆત જો પોતાના જ ઘરથી કરવામાં આવે, એટલે કે માતા પિતા આ રીતે પોતાના બાળકને જો શીખવશે કે ભાઈ આ પ્રકારની થતી સોશિયલ મીડિયા થકી જે મિત્રતા કેટલું કેવું રૂપ ધારણ કરી શકે છે, તો કદાચ તે બાળક સોશિયલ મીડિયાથી દૂર રહેશે અને માતા પિતાએ તેના ઉપર અંકુશ લાગવાની પણ ખૂબ જરૂર છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર.
Thank you so much.
આભાર આપનો પણ.
તો કરંટ ટોપિકમાં હાલ બસ આટલો જ.
ધન્યવાદ.
ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.